બોરડા ગામે લોક સાહિત્યકાર માયાભાઈના અનુષ્ઠાન હવન યજ્ઞમાં મહા આરતી પૂજન અર્ચના પૂજામાં અગ્રણીઓ કલાકારોએ આજે હાજરી આપી દર્શનનો લાભ લઈ ધન્યતા અનુભવેલ. તળાજાના બોરડા ગામે લોકસાહિત્યકાર માયાભાઈ દ્વારા ચાલી રહેલ શ્રાવણ માસ દરમિયાન અનુષ્ઠાન હવન યજ્ઞમાં અગ્રણીઓ ઉમટ્યા હતા. માયાભાઈ શ્રાવણ માસ દરમિયાન પૂજા હવન યજ્ઞ મંડપ મંદિરમાં આખો દિવસ મૌન વ્રત પાળે છે. માયાભાઈનો સમગ્ર પરિવાર આખો શ્રાવણ માસ હવન યજ્ઞમાં ઉપસ્થિત રહે છે. દર વર્ષ આખો પરિવાર શ્રાવણ માસ દરમિયાન ધાર્મિક કાર્યક્રમમાં ભાગ લઈ સેવા પૂજા દાન દક્ષિણામાં લાભ લઈ સેવા પૂજા કરે છે. તળાજાના બોરડા ગામનું નામ દેશ વિદેશમાં ગૂંજતું કરનાર આંતરરાષ્ટ્રીય લોક સાહિત્યકાર માયાભાઈ શ્રાવણ માસ દરમિયાન ભાવભક્તિમાં લીન બની જાય છે. આજે અનેક અધિકારીઓ, પદાધિકારીઓ, અગ્રણીઓ, કલાકારો ઉપસ્થિત રહેલ. રિપોર્ટ કમલેશ ઢાપા સાથે મથુર ચૌહાણ.
અભિવંદનમ આત્માભિવંદન.
ઓમ જય જગદીશ હરે સ્વામી, જય જગદીશ હરે. ભક્ત જનો કે
ઓમ જ્વાલામાલિન્યે નમઃ. સર્વોપચારાર્થે ક્રોધવર્તનાર્થે કેવલ નમસ્કારાન નમસ્કરોમિ. અથ જ્વાલામા.
પ્રાણાય ઉદાનાય સમાનાય ભોજ્યતામ ભોજ્યતામ પરમેશ્વરી. ધ્યાન કરવાનું. સાયન પૂજનાર્થિક ચ આવહ ભૂષય્યાભિરત ગણેશ્વરી શક્તિ રૂપેણ સરાત્રે પારત્વે ચક્ષત્રાણી સ્વ મહાલક્ષ્મીએ નમઃ.
સર્વલોકૈકનાથં.
શક્તિ રૂપે મિસુતો બુધ આસનમ.
માયા.